નમસ્તે દોસ્તો, કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપનું સ્વાગત કરું છું અને જઈ રહ્યા છીએ અમે એક મિશનરી સાથી, જે બીબીએફના જાંબાઝ સૈનિક છે, જેમને એક ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે, ત્યારે રાજકોટ બધા સાથી મિત્રો સાથે, મારી સાથે છે રાહુલભાઈ, મહેશભાઈ, વિશાલભાઈ, ભરતભાઈ અને છેલ્લે આપણા જાંબાઝ, નિષ્ઠાવાન, ઈમાનદાર કાર્યકર્તા રોહિતભાઈ વાઘ છે. તો ચાલો. તો હવે આપણે સરખડી મુકામે કનૈયા હોટલમાં ગઢવીની ચાની ચુસ્કી મારવાની છે. તો ચાલો, ચાની ચુસ્કી મારી લઈએ. ફાઇનલી રાહુલભાઈ હવે અમારી સાથે આવી ગયા છે અને એને અમે વિનંતી કરી કે દાંત બાત નહીં કાઢવાના ભાઈ, આમાં બધું એવું હોય. આવી ગયા. તો હવે અહીંથી અમે બેસાડી લીધા છે પારસભાઈ રાઠોડને સાથે. ઘણા સમય પછી આ મિશનમાં સક્રિય નથી નતું, એટલે કેમ નથી મિશનમાં સક્રિય, દેખાતો ક્યાંય નથી. એટલે હવે આજ લેફ્ટ રાઈટ લેવાની છે, પણ થોડીક વાર પછી. તો ફાઇનલી અમે પૂગી ગયા છીએ રાજકોટ સ્ટર્લિંગ હોસ્પિટલ. હવે અહીંયા એક મિત્રની ખબર અંતર પૂછવાના છે. આ માણા હજી અમને જોતા પહેલા જ પગે લાગે, આનો મતલબ શું હોય છે એ કાંઈ અમને સમજાતું નથી. તમે પગે હું કામ લાગો છો?
તમારું સ્વાગત કરું.
ઠેક, સ્વાગત કરો છો. તો આ મિશનના સાથી મનોજભાઈની છેલ્લા ઘણા સમયથી આ તબિયત ત્યાં ખબર કાઢવા બધા એમાં તમામ મિત્રો અમે છીએ.
પરંતુ સ્ટર્લિંગ હોસ્પિટલના અમુક રૂલ્સને હિસાબે ભરતભાઈને જ પછી અમે નીચે લઈ લીધા છે. એટલે આપ સૌ મિત્રોને, જે લોકોને ખબર નથી એને ખાસ કરીને ખ્યાલ આવે. ભરતભાઈની તબિયત માટે આજે તમામ ડૉક્ટરો અમે રવાના થઈ.
હાલો.
તો આ ભાઈ છે અતુલભાઈ રાઠોડ, જે બહુજન યોદ્ધા છે. અને આ ભાઈ છે રાજકોટની બધા ઓળખતા જ છે. તો હવે અમે ખુરશી મુલાકાત લઈ લીધી છે. તો હવે એના માટે અમે તમારી મુલાકાત લઈ અને બહુજન યોદ્ધા લઈએ છીએ. એટલે હવે એની છેલ્લી મુલાકાત લઈને અમે જુનાગઢ રવાના થાય.